નમસ્કાર દોસ્તો, અત્યારે સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. જાપાનમાં 7.6ની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો છે. મિત્રો, મહત્વનું છે કે આજે તારીખ 1 જાન્યુઆરી 2024 છે, ત્યારે વર્ષના પહેલા જ દિવસે જાપાનમાં ભયંકર ભૂકંપનો આંચકો નોંધાઈ રહ્યો છે. સુનામીની ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. જાપાનમાં 7.6ની તીવ્રતાના ભયંકર ભૂકંપના આંચકા આજ રોજ અનુભવાયા છે. જાપાનમાં ભૂકંપ બાદ સુનામીની પણ ચેતવણી આપવામાં આવી છે. સમાચાર એજન્સી રોયટર્સના જણાવ્યા અનુસાર જાપાન હવામાન એજન્સીએ ઈશિકાવા, નિગાતા અને તોયામા પ્રીફેક્ચર્સના દરિયાકાંઠા વિસ્તારોમાં સુનામીની ચેતવણી જાહેર કરવામાં આવી છે. આ પહેલા પણ જાપાનમાં ગુરુવારે એક પછી એક બે ભૂકંપના આંચકા અનુભવાયા હતા અને તેની રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા 6.5, જ્યારે બીજા ભૂકંપની તીવ્રતા 5.0ની નોંધવામાં આવી છે. મિત્રો, મહત્વનું છે કે ધરતીની અંદર સાત ટેક્ટોનિક પ્લેટ હોય છે. આ પ્લેટ સતત ફરતી રહે છે. જ્યારે આ પ્લેટ એકબીજા સાથે ટકરાય છે અથવા એકબીજા ઉપર ચડે છે, ત્યારે જમીન હલવા લાગે છે. તેને જ ભૂકંપ કહેવામાં આવે છે. ભૂકંપ માપવા માટે રિક્ટર સ્કેલનો ઉપયોગ કરવામાં આવે છે, જેને રિક્ટર મેગ્નિટ્યુડ સ્કેલ કહે છે. રિક્ટર મેગ્નિટ્યુડ સ્કેલ 1થી 9 સુધીના હોય છે. ભૂકંપની તીવ્રતાને તેના કેન્દ્ર એટલે કે એપિસેન્ટરથી માપવામાં આવે છે. તે કેન્દ્રમાંથી નીકળતી ઉર્જા તેના સ્કેલ પર માપવામાં આવે છે. 9 એટલે સૌથી વધુ તીવ્રતાવાળો ભૂકંપ, ઘણી ભયાનક અને વિનાશક વેરનારી હોય છે. આ દૂર જતા જતા નબળી પડતી જાય છે. જો રિક્ટર સ્કેલ ઉપર તીવ્રતા 7 હોય તો તેની આસપાસના 40 કિલોમીટરની અંદરના એરિયામાં જોરદાર ઝાટકા અનુભવાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.